ત્યાં ઓલો નવલો હજી ચમ નો આવ્યો?
આ ટાઈટ બહુ હે કા?
ટાઈટ તો હોય જ તે ને, શિયાળો ચાલુ.
પૈસા ખોટી રહ્યા, કંઈક કરવું પડશે.
મારી પાસે ભૂડા ખોટી રહ્યા.
તો એક ટૂર ગોઠવશો ફરવા?
સારું.
એક દીનો ગોઠવી નાખી.
એક દીનો ગોઠવી નાખી, હા.
ઓલા નોરિયા એમને લૂંટવી.
એમની પાસે એમથી પૈસા હશે જ તે.
એમની પાસે હોય જ છે.
હા.
એ બે ભાઈ પણ હોય.
હા.
એમને લૂંટશું. હાલો હાલો હાલો.
રે રે રે, આપણે મારા ભાઈબંધની વાડી જ છે, ત્યાં જઈશું ને ફરવા.
હા, અહીંયા જતા રહીશું.
અહીંયા છે, આગું નથી બહુ.
અહીંયા જ જતા રહીશું વાડી.
એટલે એમને ખબર તો ન પડે, એમને ત્યાં ખબર હશે એમથી.
હા, એમને નો ખબર.
હાલ હટ હાલ.
એ આમ થાય બુજીને બારદાન.
હાલ.
હાલો હાલ જઈએ હાલ.
એ હાલને ચાક રખડવા જઈ.
ક્યાં જઈશું?
એ તો ચાક વિચારવી.
શું કરો એટલે?
એટલે ચાક રખડવા જવું હે.
રખડવા હું જવાય, ફરવા જઈએ હાલો.
હાલ લે.
ક્યાં ફરવા?
ખાલી 2-2 હજાર તમે અમને દેજો ને, બે નથી બે બે.
ના ભાઈ, એટલા ના હોય.
શું એક્ટિવિટી નહીં રહી અહીંયા?
અરે અમને પાંચ કીધા હે ને ખાલી.
એ ફ્રૂટ ને બધું જે એટલું છે. અમને 5000 કે પણ આમ ભાઈબંધી વાળી હે ને એટલે બે માં કે તમે આવો.
ટિકિટ કેટલી છે?
2000.
2000 હે ને.
2000માં તમારે જેટલું ખાવું એટલું પીવું એટલું.
પૈસા પૈસા લઈ લેજો.
કેટલા લેવાના?
5000 લઈ લેજો ને 2000 અમારા ભાડાના અને 3000 તમારે વાપરવા તમારે જોઈએ જ છે.
ના ભાઈ, 2500 રૂપિયા લેવાનો હું.
તો 2500 લઈ લેજો, તું દમ થઈ એકલા હો ને.
હું ભલે ને ચીકણો ગયો.
હા, હાલો હાલો હાલો
હાલો હાલો. એટલે ચીમા જશું?
ઈ તો આ ઈ બસ બસ ચડી જશે, હાલો ને.
હાલો તો સટકી હતી. એટલે કેટલાક છે હજી?
એટલે આ તો
આ રહ્યો, આ બધું ઝાડવા તો આવતો રહ્યો, તને દેખાતો નથી.
પણ આ ક્યાં હે હિંચકો?
હા તો હમણાં આગળ આવજે બધું દેખાય.
અંદર અંદર હજુ અંદર, આ તો આપણે બહાર રોડ ઉપર હી.
હજી તો હાલા જાય.
હાલો તો જઈએ અંદર.
ઓ.
હાલો હાલો.
હાલો, આ પેલો મસ્ત જ હોય ને.
એટલે ભાઈ ગાર્ડન તો જો.
ટિકિટ ના પૈસા લાવો, ટિકિટ ના પૈસા 2-2 હજાર.
હાલ આવ, મને દઉં ટિકિટ લેતા હું.
તું જા.
હા, હું તો તું આમને લઈ જા.
આમ ફરવા લઈ જતો, ટિકિટ ભાડું લેતો.
હા હાલ. હાલો આમને પાસે.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઓલા ટિકિટ લઈને તો આવવા દો.
એટલે હાલો હાલો ટિકિટ હાલો બે.
દઈ દે બે હાથ આપણે મફત ભાઈબંધી વાળી.
હાલો ફરવા જઈ.
એ મારા ભાઈબંધ જ છે.
હાલો હાલો,
આ કંજુસિયા ક્યાં છે તમારો હિંચકો?
આમ આગળ આવી ગયા. હાલો હાલો.
કેવા મસ્ત છે આમ તો બદામ.
હાલો જાવી.
ઓય બદામ.
લઈ લે લઈ લે લઈ લે આપણે.
તો હરખો રે, હમણાં ઓલો હાલો ભાઈબંધ છે.
હાલો તો હિંચકો ખાવા.
ખાવા તો આયા એટલે મારે ચમ.
આ એ વડેલું નો લેવાય.
ખાવા ના આવ્યો મારો ભાઈબંધ માર આવો પેલા તારે હાલ તું વજાલ.
હું પેલો
હાલો બે ચાલ. એ કોણ હલાવે લે મળે ને.
સાનું માનું હેઠું બે.
લે આ વળવડ ને કપડે એક પડશે.
આ મારો હિસકો હે.
હાલે હિસકો તારો છે, આપણે નાખી એક. હાલે ગીરી દા.
લુડિયા એમને દાવો હિસકો જોયો નહીં હોય.
જોયો?
વાવ, મસ્ત હિંચકો હે.
એ માર દાદા.
બદામ ખાઈ.
બદામ ખાવી હે.
હા, માર કાળુ કાળુ.
હમણાં હિસકામાં નહીં બેવડાવું.
એટલે એટલે હા હા.
તો આલે તું કોને કે?
એ માર ભાઈબંધ છે ઓય.
હા, લે.
એટલે તારું કરે કાળિયા.
મારા ભાઈબંધ છે હો.
અલે એ બાજુ ના સન્માન દેવાનો.
હા હા.
દાદા કઈ દઈ ને.
તારે કાંઈ દે.
એટલે તું બાત રહી ને મને બહાર આડી મૂકો.
એટલે એટલે શું તું કરે છો?
એટલે શું છે હે?
એટલે પાટલું ન બગાડી.
લે લે, હમણાં નાખી હે.
આટલું બગાડ.
સન્માન દેવો. હાલો બે
એ કોણ હલાવે કાળિયાને?
એ લીવડિયા ને કોણ લાવે આવી ગયો.
કોણ હલાવે લુડિયાને?
બાજવાન નહીં. હાલો, આપણે બદામ ખાધી. હાલો
હાલો હાલો
હાલો હાલો હાલો, હિંચકો
હાલો,
હાલો હાલો હાલો.
રોકો.
ro ro ro, હાલ
આ
યાર રોકો.
ઘડીક.
રો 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 રો.
હાલો, એક એક કરી ઉતરો ને વાગશે તમને.
આ ચાલ વઈ જા તું.
જા. હાલો અહીં. આ તમારે બદામ ખાવી ને હું તમને બદામ ખાવી.
એ વાંદરા જેવા એક પડી તો તાર બાપાને મારે હું જવાબ દેવો આમ?
તો હાલા.
હાલ હાલ.
અલા પણ હા ભાઈ, અલા બદામ ખાવી છે પણ મારે.
બધા વાળી હાલ હાલ.
પણ આમ તો કેવી એક્ટિવ એક્ટિવ તો જોઈ લે, ભેગી જાય.
આ ભલા ઉપારું ઉપારું ઉપારું.
હમણાં બાપુ આવશે ને મારો ભાઈ બાપ તો તમને મારશે. લે લે.
રે રે.
બે બે હજાર નો ફાયદો તો થઈ ગયો. આ તાર ભાઈબંધની વાડી હતી મોબત્યું
આના કઈ હતું ક્યાં? 2000 આપણે લીધા એટલે
તો આપણો ફાયદો થઈ ગયો ને આપણે. હમ મજા આવી ગઈ.
હવે એ તો ફરવા ગયા, આપણે બે શાંતિ.
આપણે શાંતિ બે.
એલા એ
શું કરતા તા?
શું છે હે?
કઈ ને શાંતિ બેઠા હતા.
એને બદામ હું ખાતો
બે બે હજાર તમારા બઠાઈ ગયા.
ના હેડા ભાઈ, 2000.
આવી મોટી તમે વાડી તો લઈ દીધી.
હા, લે, તે ભાઈ બંધ છે.
આ તો તારા ભાઈબંધની વારી છે. આ તો અહીંયા કેનો બુક છે કે?
આ ઠીક.
અમાર પાસે 5,000 લઈ જા.
આ કાંઈ નહીં, તમારા ભાઈબંધની વાડી મફતનું થયું.
અમને પૈસા પાછા આપો.
પૈસા લાવો પાછા.
સીના ના ભાઈ, હવે પૈસા ન મળે.
ના ભાઈ, પૈસા લાવો પાછા.
આ એલા આને પકડ તો ઢીંબી આને ઢીંબી.
પૈસા હવે ન. એટલે ભાગો.
એલા ઊભા રહો, ઊભા રહો, અમને લેતા તો જાઓ.
લા બુડા, ભલે ને જીયા પૈસા આપડા, આપણે ફરવા તો મળ્યું.
એલા મારા 2000 જીયા.
તો શું, આપણે ફરવા તો મળ્યું ને.